આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા અને દેશની પશ્ચિમી છેડે આવેલા સરહદી કચ્છ જિલ્લાના સમુદ્રી કાંઠેથી માદક પદાર્થના પેકેટ મળવાનો સિલસિલો આજ દિન સુધી યથાવત રહેવા પામ્યો છે. આજે અબડાસા તાલુકાના જખૌ દરિયાઈ વિસ્તાર સ્થિત સિંધોડી બીચ ખાતેથી મરીન કમાન્ડો અને પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બિનવારસી હાલતમાં એક પ્લાસ્ટિક પેક કોથળો મળી આવ્યો હતો. આ કોથળાની તપાસ કરતા તેમાંથી નાર્કો પ્રોડક્ટ લખેલા ચરસના પેકેટ મળી આવ્યા હતા. સુરક્ષા તંત્રએ આ પેકેટને આગળની તપાસ માટે જખૌ મરીન પોલીસ મથકના હવાલે કરવા તજવીજ હાથ ધરી છે. નોંધનીય છે કે ગત 8 જૂનથી શરૂ થયેલો માદક પદાર્થના પેકેટ મળવાનો સિલસિલો લગાતાર ચાલુ રહેવા પામ્યો છે. આ અંગે સુરક્ષા તંત્ર તરફથી જાહેર કરાયેલી વિગતો મુજબ કચ્છમાં હેરોઇન તેમજ ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. છેલ્લા ઘણા દિવસથી અલગ અલગ વિસ્તારોમાંથી ચરસ તેમજ હેરોઇન પેકેટ સતત મળી રહ્યા છે. આજે જખૌ મરીન સેક્ટર લીડર ડીવાયએસપી RM ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીઆઈ બીડી મારુ ટીમ અને ઇન્ચાર્જ કેસી પટેલ, હેડ કોન્સ્ટેબલ અરવિંદ રોજાસરા, લાખા ડાભી, મરીન કમાન્ડો ભાવેશ જોઠવા, શૈલેષ ચૌહાણ, જયપાલસિંહ જાડેજા, ચમન ધરજિયા, મહેશ ચૌહાણ સાથે મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન સિંધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં એક શંકાસ્પદ કોથળો પાણીમાં તણાઈ આવેલો મળી આવ્યો હતો. તેની તપાસ કરતા તેમાંથી કેફી પદાર્થના 10 પેકેટ ચરસના મળી આવ્યા હતા. આ પેકેટોને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.